નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ નવી યોજનામાં. મિત્રો, આજે હું તમને રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ મોટી અને ખુશખબર ભરેલી અપડેટ લઈને આવ્યો છું. ગુજરાત રાજ્ય હવે તમામ સરકારી રેશનની દુકાનોમાં પર એક નવી ડિજિટલ પદ્ધતિ લાગુ થવા જઈ રહી છે, જેના કારણે કરોડો રેશન ધારકો મોટી રાહત મળવાની છે. મિત્રો, આ નવી સિસ્ટમની સૌથી મોટી ખાસિયત શું છે તે જાણો. મિત્રો, હવે રેશનકાર્ડ રેશન લેવા માટે અંગૂઠો આપવાની જરૂર નહીં પડે. હા મિત્રો, અત્યાર સુધી રેશન લેવા માટે જતા લાંબી લાઇનમાં ઊભા રહેવું પડતું હતું. ઘણી વખત સર્વર ડાઉન થઈ જતું હતું અને ખાસ કરીને વૃદ્ધ લોકોના અંગૂઠા સ્કેન ન થતા હોવાની મોટી મુશ્કેલી ઊભી થતી હતી. આના કારણે પાછળ ઊભેલા ઘણા લોકો પણ લાંબી રાહ જોવી પડતી હતી. આ બધી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને સરકારે એક હવે અંગૂઠાવાળી સિસ્ટમ બંધ કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ નવી ડિજિટલ ટેકનોલોજીની શરૂઆત પહેલેથી જ થઈ ચૂકી છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં આ સિસ્ટમ પાયલટ પ્રોજેક્ટ તરીકે પણ શરૂ થઈ ગઈ છે અને જેમ જેમ આ પ્રોજેક્ટ સફળ થશે તેમ તેમ આ પદ્ધતિ આખા ગુજરાતની દરેક રેશનની દુકાનોમાં લાગુ કરવામાં આવશે. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો, નવી ડિજિટલ સિસ્ટમ કામ કેવી રીતે કરશે. દર મહિને તારીખ 1ના દિવસે તમારા મોબાઈલમાં એક મેસેજ આવશે. આ મેસેજની અંદર તમને એક ડિજિટલ કૂપન અને આ કૂપનમાં હશે એક QR code. હવે તમારે શું કરવાનું મિત્રો, આ મેસેજ લઈને તમારી નજીકની રેશનની દુકાને જવાનું રહેશે. દુકાનદાર તમારો QR code scan કરશે અને સ્કેન થતાં જ તમને તમારું અનાજ મળવાનું છે. તેની સંપૂર્ણ માહિતી સ્ક્રીન પર જ આવી જશે. એટલું જ નહીં મિત્રો, રેશન તમને તરત જ આપી દેવામાં આવશે. અહીં અંગૂઠાની જરૂર નહીં, લાંબી લાઈનોની પણ ઊભા રહેવાની જરૂર નહીં, સર્વર ડાઉનની કંઈ ઝંઝટ નહીં. મિત્રો, આ નવી સિસ્ટમ ખાસ કરીને વૃદ્ધ લોકો, બીમાર વ્યક્તિઓ અને મહિલાઓ માટે ખૂબ જ રાહત સાબિત થવાની છે. રેશન માટે લેવા જવું હવે સરળ, વધુ સરળ અને ઝડપી અને સુવિધાજનક બની જશે. મિત્રો, અમદાવાદમાં શરૂ થઈ ગઈ છે અને બહુ જલ્દી આ નવી ડિજિટલ સિસ્ટમ આખા ગુજરાતમાં લાગુ થશે.
આ છે મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે આજની સૌથી મોટી અપડેટ. જો મિત્રો, તમને પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ નવી અને સાચી માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.